નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શિલ્પકાર યોગી રાજે ચાંદીની હથોડીના ફોટા શેર કર્યા છે. અયોધ્યા રામ મંદિરમાં સ્થાપિત ભગવાન રામની પ્રતિમા ભક્તોને પ્રભાવિત કરી રહી છે. ખાસ કરીને એવું કહેવાય છે કે ભગવાન રામની મૂર્તિમાં સ્મિત દેખાય છે. રામ ભક્તો હજુ પણ મૂર્તિ બનાવનાર શિલ્પકાર યોગી રાજની પ્રશંસા કરી રહ્યા છે. શિલ્પકાર યોગી રાજે ચાંદીની હથોડીનો ફોટો શેર કર્યો હતો. તેણે કહ્યું છે કે હું આ ચાંદીના હથોડાથી ભગવાન રામની મૂર્તિની દિવ્ય આંખો બનાવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવ્યાંગ પિતાને બચાવવા જતા પુત્રનું મોત થયું છે. છ ફેબ્રુઆરી મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. તેર લોકોના મોત થયા હતા. હૃદય સ્પર્શી જાય તેવી ઘટના બની હતી. બંને પગે કામ કરી ન શકતો સંજયભાઈ ફેક્ટરીમાં બહાર દુકાન ચલાવે છે. તેનો આઠ વર્ષીય પુત્ર આશીષ શાળાએ જતો હતો ત્યારે વિસ્ફોટ થયો હતો. આશીષ પિતાને બચાવવા જતા ઘાયલ થયો હતો અને આશીષનું સારવાર દરમિયાન મોત થયું છે. બાળકના પિતાને પણ ઈજાઓ પહોંચી નથી. આ બહાદુર બાળક વિશે તમે એક કમેન્ટ કરજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે સ્ટેશનમાં આકસ્મિક ફાયરિંગ. છત્તીસગઢના રાયપુર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ફાયરિંગનો બનાવ બન્યો છે. મળતી માહિતી મુજબ રાયપુર રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મ નંબર એક પર આરપીએફ કોન્સ્ટેબલ દિનેશ ચંદ્રની બંદૂકમાંથી એક્સિડેન્ટલ ફાયરિંગ થયું હતું. આ બનાવમાં કોન્સ્ટેબલના છાતીના ભાગે ગોળી વાગી હતી. કોન્સ્ટેબલને હોસ્પિટલ લઈ જતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટમાં વૃદ્ધને મોઢા અને નાકમાંથી લોહી નીકળતા મોત થયું છે. થાઇલેન્ડથી જર્મની જતી લુફ્થાન્સાની ફ્લાઇટમાં ત્રેસઠ વર્ષના એક વ્યક્તિને મોઢા અને નાકમાંથી લોહી નીકળવાને કારણે મોત થયું હતું. જર્મનીનો એક વ્યક્તિ તેની બીમાર પત્ની સાથે બેંકોકની ફ્લાઇટમાં ચડ્યો હતો. મુસાફરોએ કહ્યું કે તેને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને તેઓ જોતા જ તેને લોહી લોહાણ થઈ જતા ગભરાઈ ગયા હતા. મદદનીશોએ સીપીઆર કરવાનો પ્રયાસ કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.